નાનપણમાં એ દેવી તારો હેડો ને નેડો લાવજો.
આઈ મારી ટાઈગર વાજણ આવી. એક
હું અડધી મહેમાની બત્રીસ આવી લા.
બાપો.
અવાજ નો કરતા કોઈ.
એ નાયું, હું આવે અડધી મહેમાની વિયત મેલડી સિકોતર આવી લ્યા.
ભલે તારો નોમે આયા દેવીએ, માયા બાળુડા ભુવાની તારી વિહતની લગ્ની લાજી દેરાયા. રે રે રે, વિહેત વિહેત કરતા દેવીએ, મારા દાડો રટન કરે તારો બાળુડો ભુવો દાડો કે છે વિહેત ન રાતે પડે તોય વિહેત.
કેશવ પ્રકાશ ભાઈ ભુવો મારો નોનો છે પણ કોઈ માતા નોની નથી લ્યા. એ મારી વિશ્વા ભરોહાની દેવી આવો, આવજે મારો ગરીબ નો કેશવ ભગવાન આવો. એ ઢોલી વેળા બની છે જેડી નો ખોટ. એ આ આઈ મારી ટાઈગર આઈ. બાપ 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 એક
હે, હું આવે મેલડી માતા આવી લ્યા.
માં કે કે તને હુંબાળી કે
અમારે છે રાવણ વાજીઓ. આ વેળે હું મેલડી માતા આવી લ્યા.
કે છે કે છે ભણવા જવું હોય તો હાથમાં સોપડી જુએ.
હાચું.
એ ટીના ભુવા આવી ગાડી બેહવું હોય તો આવી વિહેત જુએ મારી દેવી આવો. કે રે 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 આવી હેતની કોઈ નિહાળ નથી જરા આવો. એ મારી વિહેતની તો હાચી લગની જુએ, હાચી માળા જુએ, મારી બાળુડા ભુવાની જઈ ત્યાં બોલો. એ માં, એ ગોડી, આ તું ન મળી હોત તો માં વેળા વેઠો દેવી. એ માં, તું આજ વિહત આજ લાખણીના ગુંદરે ન બેઠી હોત. એ માં, આવા બાળુડા ભુવન લાડ કોણ કરો માં? એ ગોડી, તારો હંગાત આજ માં, આજ તારા બાળુડે ભુવે કર્યો દેવી. ખમા.
મારા મઢમાં બેહનારી મેલડી ખોટું નહીં કરે.